હલો સંતોષભાઈ,
બોલો, જય માતાજી,
એ માતા બોલો બોલો. એલા
કેમ છો?
બસ એકદમ શાંતિ હો.
તમે ફોન કરો આમ નો હાલે હાવ.
અમે તમારા ભાઈબંધ નો ફોન કેમ બંધ છે ભાઈ?
એ તમે કેવી છે?
હે
પેલા મુકેશ ટોપી વાળાને ફોન કરો કો.
હા તો પણ મારું એ જ કેવું ને, તમારા ભાઈબંધ નો ફોન કેમ બંધ છે?
અમારા ભાઈબંધ રિહાઈ ગયા છે હવે.
એમ થોડું હોય.
એ કે લાલજી મારું ઘરઘણું નથી કરતા.
તો કઈ સારી ટાઈટ ના કરી ને. આમાં કઈ કહેવાય નહીં, આ કઈ કહેવાય નહીં. વકીલ સાહેબ બી જે ધંધો બંધ થઈ જાય આમાં. હા હાલે,
હું કયો?
આમાં કઈ કહેવાય નહીં સાહેબ, બધું બંધ થઈ જાય.
ના બાબા ના,
હા ભડકી દે.
હું આજ તમારા ગામમાં હતો. બોલો લાલજી.
ચૌધરી
તળાજા હતો.
તળાજા
હમ કેટલું થાય તમારે?
આ ક્યાં થતો હું ભલા મને હું દસ કિલોમીટર હતો.
એવું હતું,
એટલે તો ફોન ન કરે તો તળાજા ન આવે તો.
પણ એમાં એવું હતું, હું કોર્ટ હતો, સમજાણું?
હા
તો એમાં એવું હતું કે હું એક આરોપીને લઈને આવેલો હતો.
હા
પછી કોર્ટનું કામ પતી ગયું એટલે પછી મારે તરત એને ભાવનગર રિપીટ કરવાનો હતો.
હા.
પછી કેમ તમને ફોન કરવો કયો?
ના ના હા શું તો એવું એવું ફરી વાત ને ટાઈમ મળ્યો તો મને ફોન કર્યો તો હું ના આવત ભલા મને. એમ હું તમારે ફોન આવત.
પણ એવું નતું, મારે મારે એમાં એવું હતું, એક બાજરીનો કેસ હતો
હા.
અને એ તળાજાની બાજુના હતા, સમજાણું?
હમ
એટલે એને કોર્ટ ના પડે,
હમ
એટલે એનો કેસ મારે ખાલી લડવાનો હતો.
છે.
બાવીસ હજાર રૂપિયા આપ્યા છે એને કેસ લડવાનો.
હા
હું કોર્ટે પૈસા લઈને પછી તારી લઈને બેહાડી પછી ભાવનગર વી ગયો.
છે.
હું ઘેર આજ આવ્યો નવ સાડા નવ વાગ્યા હતા.
હમ
આજને સુરેશભાઈને કોઈને હવાનો ફોન જ નથી કર્યો.
હમ
એ સુરેશભાઈ આગળ ફોન આવ્યો કે કેમ હુઈ ગયા, હું વકીલ સાહેબ કે ભાઈ આજનો ઠાકોડો ખૂબ લાગ્યો છે, હવે શું કરું?
હા. ના ના એ તો વાત હાચી, પણ થોડા વધતા હોય તો શું થાય બીજું?
એમાં શું છે, ફોર વ્હીલ લાગી આવી ને થાકી જાવ યાર. પછી આ કોઈ
હમ
લાલજી કોઈક ડ્રાઈવર સારો હોય કયો, ડ્રાઈવર રાખો છો
હમ હવે પૂછી લ્યો હું.
કોઈક લાયસન્સ વાળો હોય
હા
તો, વગર લાયસન્સ વાળો નો હાલે.
હમ
હમ
તો પણ લાલજીને રાખી લે ને તમે.
પૂછી લ્યો.
લાલજી ફોર વ્હીલ આવડતું લાલજી રાખી લો. હાલો
એ ટ્રેક્ટર રાખે જ છે અમને.
હા લાલજી, ભાવ છે ફોર વ્હીલ?
ના ના ભાઈ, ફોર વ્હીલ મેં નાખી, મારે ના નો પડાય ને.
હમ
પણ એમ નહીં, તમે ટ્રેક્ટર તો આવડે છે એટલે એમાં કઈ બીજું હોય નહીં કે.
એ ટ્રેક્ટરમાં નામાં ટ્રેક્ટરમાં ને ફોર વ્હીલમાં ફેર પડે ને.
હમ. એ જ.
હા પછી શું હોય ખબર છે ભાઈ,
હમ.
હે
સુરેશભાઈ,
હમ
અમારે કાંઈ નક્કી ન હોય, અમારે ક્યાંક ટાઈમે પોગવાનું હોય ને તો પછી એકોન વીસ ને એકોન ત્રીસ દોઢસો હાંકવી પડે ગાડી.
હમ
અને તો નારે વાતો કરવી જોઈએ ગાડી તો.
હમ હમ
અને અને ફોર વ્હીલ માં છે ને ચાલુ ગાડી વાત કરવી પડે.
આપણે ગાડીના
હમ
હમ
અને ટ્રેક્ટર માં તો શું કે રોદા રોદા આવે ઓલો આવે તો ટ્રેક્ટર તો ધીમું પાડવું પડે, ધીમું ન પાડવું પડે.
હમ
હા એમ.
અને આને પીડ પકડાવી પછી એને એકદમ તાત્કાલિક પોગવું પડે કે સુરેશ, કાંટો ઉભો જ કરવો પડે તો જ ફોર વ્હીલ ભાગે.
હમ
હા.
એવું હોય.
એટલે તો વકીલ વકીલ સાહેબ નું કામ બધું પછી બધું કરવું એટલે તાત્કાલિક કામ વાળી વસ્તુ એવી છે કે એકદમ ગાડી ભગાડ્યા પછી ધીમી નહીં પાડવાની
હમ
એમ છે.
હું સુરેશભાઈ છું ને ભાવનગર થી નીકળ્યો ને,
હમ
હા,
ભાવનગર તળાજા કેટલું થાય?
એકાવન થાય.
પચાસ કિલોમીટર ગણો.
હમ
હું કેટલી વારમાં ખબર, પાંત્રીસ મિનિટમાં તળાવ ભાવનગર થી તળાજા આવી ગયો હતો.
તો તો સારું કહેવાય.
કેટલી સ્પીડમાં ગાડી એકસો સાઠ હાલતી હતી બોલો.
હમ
એકસો ને સાઠ હાલતી ગયો હતો હું આજ.
હમ હમ
એમ શું છે, કોરાટે ટાઈમે પૂગવું પડે, નકર પાછું જજ મારી થાય.
હમ હમ
એમ હતું પાછું યાર.
હમ
એટલે ત્યાંથી આવ્યો પછી પાછો ભાવનગર ગયો.
હમ
ભાવનગર થોડા કાગળિયા કરવાના હતા, કાગળિયા કર્યા.
હમ
પછી પાછું હું જામનગર આવ્યો, નવ સાડા નવ આવ્યો, નાય ધોઈને પછી ગયો, જમ્યો કર્યો.
હમ
પછી એમ થયું કે ઘડીક ટીવી જો, એ જોતો હતો તે તમારો ફોન આવી ગયો, પછી ટીવી કરી બંધ.
હમ
એટલે સુરજભાઈને એમ થયું ફોન ન ઉપાડ્યો એટલે મેં કીધું ઘડીક ફોન કરો.
હમ
તો મુકેશને ફોન કર્યો તો મુકેશનો ફોન બંધ આવતો હતો.
એનો બંધ હતો એટલે તમને કહેવું
પછી મેં એમ થયું બધું શું કરવું.
તો મેં ફોન કર્યો સંતોષભાઈ,
હમ હમ
એનો ફોન બંધ આવે છે
હમ હમ
એમ છે.
લાલજી તમે મારું કંઈક ગોઠવજો યાર,
હો
આ ઘરઘણું ભરઘણું.
ગોઠવી દો ને, શું વાંધો,
સુરેશભાઈ વચમાં રહે તમ તારે.
ગોઠવી આમાં શું વાંધો.
પછી એમને વકીલ સાહેબ ના જવાય નહીં તળાજે, લાલજીને ફોન ન કરાય.
હા સુરેશ, પણ એમાં એવું હતું, મેં તમને વાત કરીને એવું હતું, મારે યાર આરોપી હતા સમજાણું, અને મારે તાત્કાલિક ભાવનગર પહોંચાડવા પડે એમ હતું.
હમ
મેં કીધું ત્યાં પછી કોરાટ બંધ થઈ જાય એમ હોય પણ ચાર વાગે તમારે, હું આજે અઢી વાગે નવરો થયો તળાજાજી, તો અડધી પોણી કલાક પાછું મારે ભાવનગર પહોંચતા થાય.
હમ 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 હમ
ત્યાં એ ચારમાં વીસ મિનિટની વાર હતી ને તમે ત્યાં ખાલતી હતી ગાડી.
હમ હમ
પછી ત્યાં જઈને એને પછી આરોપીને જમા કરાયો.
હમ
એમ કરીને બધું આડું અવળું બધા કાગળિયા કરવા પડે
તમારે આરોપીનો અમુક સમય લેવો પડતો છે ને,
એવું બધું. તો યાર એવું હોય ને એટલે જ ને.
એટલા સમયમાં પકડી દેવાનો પાછો.
હા એમાં એવું હતું, એમાં શું હતું, બાંધણનો કેસ હતો કે ને, એટલે ઓલા ફરિયાદી પક્ષે એવું કીધું હતું કે આની રિમાન્ડ મંજૂર કરવાની છે પાંચ દિવસની.
હમ હમ હમ
એટલે મેં અમુક દલીલ કરી હોય બધી, કે ભાઈ ભાઈ ભાઈમાં માથાકૂટ હાલતી હોય, વકીલ સાહેબ જજ સાહેબને મારા પછી દલીલ કરવી પડે કે ભાઈ અંદરો અંદર સાહેબ નાના મોટા ઝઘડા હાલતા હોય અને ઉશ્કેરાઈની અંદર એકાબીજા કોઈ ઉશ્કેરાવા હાટું થઈને સાહેબ કોઈક બોલ્યા હોય તો એની અંદર આપણા ચુકાદાની અંદર આપણા નિવેદનની અંદર એવું કઈ આવતું નથી કે ડાયરેક્ટ એને મારવાની રિમિટ લેવાની હોય એમ.
હમ હમ. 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 હમ.
ચુકાદા દલીલ કરી ઘણી ખરી મેં.
હમ.
દલીલની અંદર જજ સાહેબે કીધું કે ભાઈ ના મંજૂર કરી અને રિમાન્ડ કરીને સાત દિવસની રિમાન્ડ હતી,
હમ. હમ. હમ.
પછી ના મંજૂર કરાવી.
હમ. હમ.
એવું બધું હતું યાર, બહુ મગજમારી વાળું કામકાજ હતું.
હા.
પણ જજ પાસે શું છે, આપણે દલીલ કરવી કે નહીં આપણે, તો શું છે બિચારાને રિમાન્ડ ન મળે એમ.
હમ. એ હાચું તમારું.
એ લોકો પછી કહેતા હતા કે જજ સાહેબ સારું કર્યું તમે રિમાન્ડ ન અપાવ્યું.
હમ. હમ.
એમ પાછું આપણે શું છે સુરેશભાઈ, બનતા કોઈ છે તો આપણે કરવી.
હમ. હમ.
પછી ભાઈ તમારો ગુનો જ એવો,
હમ. હમ.
સમજાણું?
હમ.
બાકી લાલજી અંદર ખૂન કરી નાખે, હું નિર્દોષ છોડાય તો બોલો હવે.
હમ. હમ.
હા લાલજી.
હમ, ના વાત સાચી છે ભાઈ.
હા.
તો રજા કેદી હે સંતોષભાઈ, રજા કેદી પડે?
રજા
હમ.
રજા ભાવ મવા જવાનો થવું, મવા ભેગું થવું છે.
મોવા તો ઠીક, પણ આમ રજા કે.